સર્વેની માથાકૂટ તેની. તો ભાજપના નેતા દિલીપ સંઘાણીની સોશિયલ મીડિયા પર એક સૂચક પોસ્ટ સામે આવી છે. સોશિયલ મીડિયા પર લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા. દિલીપ સંઘાણીની આ પોસ્ટ બાદ ચર્ચાઓ તેજ થઈ છે. સંઘાણીએ કોના માટે આ પોસ્ટ કરી તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. દિલીપ સંઘાણીની આ એક સૂચક પોસ્ટ અને પોસ્ટમાં તેમણે લખ્યું છે કે દીકરીના નિહાપા લાગ્યા. દિલીપ સંઘાણીની પોસ્ટ બાદ ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. સંઘાણીએ કોના માટે આ પોસ્ટ કરી એ સૌથી મોટો સવાલ. તો સોશિયલ મીડિયા પર દિલીપ સંઘાણીની આ જે પોસ્ટ છે તે ચર્ચાનો વિષય બની છે. તો અમરેલીમાં દિલીપ સંઘાણીની પોસ્ટ બાદ હવે રાજકારણ ગરમાયું છે. દિલીપ સંઘાણીની પોસ્ટ પર કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી છે. પાયલ ગોટી પર થતા અત્યાચારને આ લોકો જોતા રહ્યા, પ્રતાપ દુધાતનું આ કહેવું છે. આજની તારીખમાં ન્યાય માટે હાઈકોર્ટમાં મેટરો ચાલુ છે. કુદરત કોઈ દિવસ કોઈને છોડતું નથી, તેનું ધ્યાન રાખવું જોઈએ. મહત્વનું છે કે ભાજપના નેતા દિલીપ સંઘાણીએ સોશિયલ મીડિયા પર એક સૂચક પોસ્ટ કરી, જેમાં લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા અને જે બાદ કોના માટે આ પોસ્ટ કરી છે તે અંગે ચર્ચાઓ જાગી છે. તો બીજી તરફ હવે કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતે પાયલ ગોટી અંગે વાત કરી, કહ્યું કે જ્યારે પાયલ ગોટી પર અત્યાચાર થયો હતો ત્યારે આ લોકો માત્ર જોઈ રહ્યા હતા. જેમણે પાયલને હેરાન કર્યા તેમને કુદરત સજા જરૂર આપશે. સાથે જ તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણી અંગે પણ પ્રતાપ દુધાતે વાતચીત કરી.
દિલીપભાઈનું ટ્વીટ ભારતીય જનતા પાર્ટીના અનુસંધાનને હોઈ શકે. ગઈકાલે બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને એક નિર્દોષ યુવાનને મારી નાખવા સુધીની ધમકીઓ તાલુકા ભાજપના પ્રમુખ મારફત અપાતી હોય અને ભૂતકાળમાં એક પાયલ દીકરીને જેલમાં નાખી હતી, ત્યારે પણ જ્યારે પાયલ ઉપર અત્યાચાર થતો તો પોલીસ સ્ટેશનમાં મારપીટ થતી હતી, ત્યારે આ નરાધમો ત્યાં પોલીસ સ્ટેશનમાં હયાત એ સ્થિતિની અંદર જોઈ રહ્યા હતા. એટલે જે ટ્વીટ છે એ પાયલબેનને લાગુ પડતો પ્રશ્ન છે. મેં પ્રથમ દિવસે જ વાત કરી હતી કે કંઈ પણ કરીએ આખા દિવસમાં એકવાર કુદરતનો ડર રાખવો જોઈએ. કોઈ પણ સત્તા આવે, સંપત્તિ આવે, ગમે તેટલો પાવર આવે, કુદરતનો ડર ના રાખીએ તો આપણે ભગવાનમાં માનીએ નકામું છે. માટે પાયલબેનના લોકો જેટલા લોકો અત્યાચાર કર્યો અને સબક કુદરતે શીખવાડવાનું ચાલુ કર્યું છે. ખેડૂતોને ન્યાય નહીં મળે, ખેડૂતોને એનો હક નહીં મળે, તો ખેતીની સાથે જોડાયેલા જે પણ અધિકારીઓ હશે કે મિનિસ્ટરો હશે કે જે પણ સરકારને લાગુ પડતા લોકો હશે, મારા શબ્દો તમારે લખવાના લખી લેજો. ભૂતકાળના ઇતિહાસમાં ખેડૂત સાથે કરેલા અન્યાયમાં કુદરતે એને પનિશમેન્ટ આપી છે. કુદરતનો ડર રાખી અને ખેડૂતને ન્યાય કરે એવી વિનંતી કરું.
તો દિલીપ સંઘાણીની એક પોસ્ટ છે, તેણે ઘણી બધી ચર્ચાઓ જગાવી દીધી છે. સીધા જઈશું, અમારા સંવાદદાતા હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, એક પોસ્ટ અને એણે ઘણી બધી ચર્ચાઓ જગાવી છે અને આ પોસ્ટ કોના માટે કરવામાં આવી છે હજુ સુધી ખબર નથી પડી, પરંતુ આ પોસ્ટથી રાજકારણ પણ ગરમાશે.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપના વરિષ્ઠ નેતા કહી શકાય અને અત્યારે ગુજકો માસોલના ચેરમેન છે, રાજ્યના પૂર્વ કૃષિ મંત્રી પણ રહી ચૂક્યા છે, એવા દિલીપ સંઘાણીની એક પોસ્ટ પે રાજકીય ભૂકંપ સર્જ્યો છે એવું કહેવામાં કંઈ અતિશયોક્તિ નથી, કારણ કે જે પ્રકારે દિલીપ સંઘાણીનું ટ્વીટ થયું છે એ એ નિહાપા શબ્દનો જે ઉપયોગ છે, નિહાપા શબ્દ જે વાપર્યો છે, એના કારણે એવું ચોક્કસ કહી શકાય કે પાયલ ગોટીનો જે અમરેલીનો કેસ હતો, દિલીપ સંઘાણીના માદરે વતનનો કેસ છે અને એ કેસ સંદર્ભે આ ટ્વીટ હોય તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. ચોક્કસ દિલીપ સંઘાણીનો સંપર્ક કર્યો, તેઓ હાલના તબક્કે કશું બોલવા તૈયાર નથી, એ પણ એક વાસ્તવિકતા છે. પણ સ્વાભાવિક છે કે રાજકીય વર્તુળોમાં આ પોસ્ટે ખૂબ ચર્ચા જગાવી છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દિલીપ સંઘાણી જે વર્તમાન કમોસમી વરસાદની સ્થિતિ ઊભી થઈ છે અને ખેડૂતોની હાલત લાચાર થઈ છે, સરકાર પણ ભીષમાં મુકાઈ છે, ત્યારે આ દીકરીના નિહાપા લાગ્યા એ માટે આ પોસ્ટ કઈ હોય એવું એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે રાજકીય ચર્ચાઓએ ક્યાંક ને ક્યાંક દિલીપ સંઘાણી લાંબા સમયથી અને અમરેલી વિવાદોમાં રહ્યું છે, ત્યારે આ એક વધુ પોસ્ટથી નવો વિવાદ અમરેલી અને ગુજરાતના રાજકારણમાં શરૂ થયો છે. જી દીક્ષિતા.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો હિતલ. આગળ વાત કરીએ તો ગાંધીનગરમાં પાક નુકસાનીના સર્વે સામે કિસાન સંઘે વાંધો ઉઠાવ્યો છે. સર્વેની કામગીરીમાં અધિકારીઓ બેદરકાર કરતા હોવાનો પણ આરોપ છે. ખેડૂતોને થયેલા ખર્ચના આધારે વળતર ચૂકવવા કિસાન સંઘની માંગ છે. દેવા માફ કરવા એ ખેડૂતોની સમસ્યાનો ઉકેલ નથી, કિસાન સંઘનું આ કહેવું છે. ખેડૂતોને વીઘા દીઠ પંદરથી અઠ્યાવીસ હજારનો ખર્ચ થયો છે, કિસાન સંઘનું આ કહેવું છે. જરૂરિયાતમંદ ખેડૂતો રહી ન જાય તેનું સરકાર ધ્યાન રાખે. તો દેવા માફ કરવા એ ખેડૂતોની સમસ્યાનો ઉકેલ નથી, કિસાન સંઘનું આ કહેવું છે.
વર્તમાનની અંદર ક્યાંક survey પણ થઈ રહ્યું છે. સર્વેની અંદર ભારતીય કિસાન સંઘ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પથરાયેલું સંગઠન છે. ક્યાંકના ક્યાંક અધિકારીઓ પણ જે જીઆર થયો છે એની આડમાં ક્યાંક ગઈકાલે પણ અરવલ્લી જિલ્લાથી પણ ફોન હતો કે કેટલાક પાકોનું survey કરતા નથી, ક્યાંક એમને ઊભી મગફળી દેખાય છે એનું પણ survey કરતા નથી, પરંતુ એમની એ અજાણતા છે ક્યાંક ઊભી રહેલી મગફળીની અંદર પણ પાકની અવસ્થા પૂરી થતાં એ મગફળી પણ ઉગી ગઈ છે, ક્યાંક ડાંગર પણ નીચે પથરાયેલી છે એનું પણ survey બરાબર થવું જોઈએ. સાથે સાથે સોયાબીનનો પાક ઊભો હતો હોય છે તો એને પણ વળતરથી એને પણ સર્વેમાંથી બાકાત રાખવાના કેટલાક અહેવાલો રાજ્યના અલગ અલગ કાર્યકર્તાઓના માધ્યમથી અમારા સુધી પહોંચ્યા છે. અમે પણ ત્યાં સ્થાનિક જિલ્લા અધિકારીશ્રીને વિનંતી કરી છે કે રાજ્ય સરકારે તમામ પાકોનું survey કરવાનો આદેશ આપ્યો છે, એટલે કોઈ પણ અધિકારી આ બાબતથી જો કોઈ આનાકાની કરશે તો ભવિષ્યમાં એ અધિકારી સામે પણ ભારતીય કિસાન સંઘે પગલાં લેવા પડશે અને એના અધિકારી વિરુદ્ધ પણ રાજ્ય સરકારને જાણ કરવી પડશે કે આપણા આદેશનું ઉલ્લંઘન કરી રહ્યા છે. તો આપણા માધ્યમથી એવા અધિકારીઓને પણ વિનંતી છે કે રાજ્ય સરકારે તમામ પાકોનું જ્યારે survey કરવાનું કીધું હોય એટલે કોઈ પાક વંચિત ન રહી જાય તે દિશામાં અધિકારી પણ ધ્યાન રાખે. માત્ર દેવા માફી એ સમસ્યાનો ઉકેલ નથી, એટલે ભારતીય કિસાન સંઘ સ્પષ્ટપણે માને છે કે દરેક ક્રોપ વાઇઝ ખેડૂતે જે પંદરથી લઈને અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીનો જે ખર્ચ કરે છે એ ખર્ચને ધ્યાને રાખી અને સરકાર વળતરની જાહેરાત કરે.
તો કિસાન સંઘે અનેક મુદ્દાઓ છે તે ઊભા કર્યા છે અને અધિકારીઓ બેદરકારી ન રાખે ખાસ તે બાબતની વાત કરી છે. સીધા જઈશું, હિતલ અમારી સાથે જોડાયેલા છે. હિતલ, સ્વાભાવિક છે કે સર્વેની કામગીરી ચાલી રહી છે અને વહેલી તકે ખેડૂતોને વળતર મળે તેવી કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ કિસાન સંઘનો એક પ્રશ્ન એ પણ છે, અધિકારીઓ બેદરકારી ન રાખે અને સરકાર સુધી આ વાત પહોંચાડવી ખૂબ જરૂરી.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય, કિસાન સંઘ દ્વારા, કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલ દ્વારા જે નિશા દિશા નિર્દેશ કરવામાં આવ્યો છે, અધિકારીઓને સીધી ચીમકી આપવામાં આવી છે, કારણ કે કિસાન સંઘ એવું માની રહ્યો છે કે જે પ્રકારનો survey ચાલી રહ્યો છે ત્યારે અધિકારીઓ ચોક્કસ પાકનો survey કરે છે અને બીજા પાકોનો survey કરતી નથી. આ જે મુદ્દો છે એના કારણે ખેડૂતોને અન્યાય થવાની શક્યતાઓ છે, કારણ કે અમુક પાકનો survey થાય, અમુક પાકનો survey ન થાય, તેનાથી જે પાકનો survey નથી થતો એમાં જે ખેડૂતોને નુકસાન થયું છે એ નુકસાન જે ખેડૂતોનું છે એનું વળતર ન મળે અને વળતર ન મળે તો ખેડૂતોને અન્યાય થાય. એટલા માટે આ એક મુદ્દો કિસાન સંઘે ઉપાડવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે જોવા જઈએ તો બીજો એક મહત્વનો મુદ્દો છે કે ખેડૂતોના દેવા માફીની જે વાત છે, વિપક્ષથી માંડીને તમામ લોકો ખેડૂતોના દેવા માફ કરવાની વાત કરી રહ્યા છે, ત્યારે કિસાન સંઘે ખેડૂતોના દેવા માફ કરવું એ કોઈ સમસ્યાનો કાયમી ઉકેલ નથી એ પ્રકારની વાત કરી છે. સ્વાભાવિક છે કે એમને વાત કરવા પાછળનું જે લોજિક છે એ લોજિક એવું છે કે ગરીબ ખેડૂત છે, જે ખેડૂત ગરીબ હોય એ ખેડૂતને બેંક પણ કે મંડળી પણ લોન નથી આપતી, ત્યારે એવા લોકોના દેવા માફ નહીં થાય અને તેઓની મુશ્કેલી યથાવત રહેશે, એટલે માટે દેવા માફી એ કાયમી ઉકેલ નથી એ પ્રકારની વાત તેઓ દ્વારા કરવામાં આવી છે. ચોક્કસ જે પ્રકારે વીઘા ઉપર જે